ઈ માતા જદી ડાયાભાઈના કાંઠે રમતી હતી તેદી આ ધરતી કંપની આગમ વાણી મહિના પહેલા કહેતી જઈતી, વગાડ મારા વીરા વગાડ જે ભાઈ. હા હા ખમા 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 રામોસણાની મેલડી. હા મેલડી. આવો પરતો પૂર્યો ભાઈ. લોકોને ખબર ન પડી કે માતા શું કહેવા માંગે છે. એ માતાએ રામોહણાની માલિપા નવું મંદિર બન્યું છે ભાઈ હો, અને નવા મંદિરની માલિપા માતાની મૂર્તિ જોઈને હૈયું આમ કમળની જેમ ખીલી ઉઠે ભાઈ, એવી માની મૂર્તિ છે. માના તો ડમરને ડાકલા વાગતા હોય અને એ માધાભાની મેલડી બોલી કે ડાયાભાઈ, જગતની માલિપા માતાનો સંદરવા વાળા માંડવા હોય, પણ મને દેવીને લીલા વનનો માંડવો, લીલા વનનો માંડવો અને લક્ષચંડી યજ્ઞ કરી અને કહેવાય છે કે લીલી વનરાઈની માલિપા હવન કુંડીઓની અંદર ઈ જાપ જપાતા હોય ને મેલડી મજો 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 કરાવે વગર ભાઈ. હા હા ખમા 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 રામોસણાની મેલડી. હા રામોહણાની માલિપા પ્રાણ પ્રતિષ્ઠા થઈ, માણસોનો મેળો ભરાયો. દેવ ઉઠી અગિયારસ નો દાડો, માતાનો હવન એવો લાગે, હવન કુંડીઓની માલિપા ઋષિ મુનિઓ જાપ જપે ભાઈ. એ લીલઈ વનરાઈની માલિપા માતા મેલડી એવી રૂડી લાગે. અલ્યા ભાઈ, માતાની મૂર્તિની જદી કહેવાય છે કે પાલખી ફેરવવાની, વરઘોડો ફેરવવાનો, તેથી ડાયાભાઈના કાંઠે માતા મેલડી બોલી કે ઓલી જૂની ગાડી એક પડી છે લાલ રંગની ભાઈ, ચાર વર્ષથી ગાડી કાટ ખાઈ ગયેલી હતી, કોઈ દી એની માલિપા પેટ્રોલનું ટીપું નહોતું નાખ્યું. અને ચાર વર્ષ એ ભંગારની જીવી પડેલી ગાડીની માલિપા માતાએ કીધું કે મારે ફરવું છે, અને તેથી એક ઘડો ભરીને પાણી નાખ્યું અને શેલ માર્યો ને ગાડી હાલતી થઈ. આ તો માધાભાની મેલડીનો પ્રતાપ થઈ. હા હા ખમા ખમા.
ખમા ખમા રામોસણાની મેલડી. હમ પાણી નાખીને ગાડી ચાલુ કરી. આ તો માધા ભાઈની મેલડીની વાતું કરું ભાઈ. જગતના લોકો મનખાવો, દુખિયાવો, ભુવાવો, ભક્તો, માનું ટોપું કરનારાવો, જો પળાય તો મેલડીની મોનતા માનજો, નહીતર મેલડીનો કોઈ સાળો કરતા નહીં. મેલડી આપે ને તો તો મેલ આપે ભાઈ, અને મેલડી જદી રૂઠલે તો તો જેમ કડીના કોંગરા ધૂણાવ્યા હતા ને એમ મેલડી મેલના માથે મસાણ બનાવી ઊભી રહી જાય. વગાડ મારા વીરા, વગાડજો ભાઈ. હમ હમ ખમા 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 રામોસણાની મેલડી. હમ મારા પંચો, એ સભાવાળો, આ વાતું હભળનારા ગામના માણસો, આ વાત નોની નથી. એ પ્રતિષ્ઠાના દાડે તો માણસોનો મેળો ભરાવાની ગણતરી હતી ભાઈ, અને બધાને પાણી પૂરું પાડવાનું. અને તેથી માધાભાની મેલડીએ કહેવાય છે કે કુંડાળું કરીને કંકુનો સાંડલો કરીને ધરતીને માથે બોર કરવાનું.